સાવ ઓછી કિંમતમાં અને પાણીના ભાવે ઘર ઘરાવ એસન્ટ ગાડી વેચવાની છે, હ્યુન્ડાઈ એસન્ટ. અને ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. Power steering, power window, passing પણ ચાલુ અને આવી ગાડી ક્યાંય પણ મળશે નહીં, ક્યાંય પણ સડો પણ નથી અને આ ભાવમાં ક્યાંય પણ ગાડી મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો કોઈ મિત્રનું ઓછું બજેટ હોય, 1,10,000 જેવું બજેટ હોય અને તેમાં પણ ફેરફાર થશે, તો આ ગાડી તમે કમ્પ્લેટ ક્લીન, ચોખ્ખી અને જવાબદારીવાળી ચાલુ ગાડી લઈ શકો છો. ગાડીની હજુ હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. હ્યુન્ડાઈની એસન્ટ ગાડી છે, 2010ના મોડેલની ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એવરેજની જવાબદારી, 4 ઓનર ગાડી, એસી પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લેટ છે. ગાડીની અંદર centre lock, power steering, power window જોવા મળશે અને ગાડીનું પાર્સિંગ પણ ચાલુ, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ અને ત્યારબાદ પણ કાર લઈ શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ ગાડી પાવરફુલ કન્ડિશનમાં, એસન્ટ હ્યુન્ડાઈની 2010, પેટ્રોલ સીએનજી, 4 ઓનર, એસી ચાલુ અને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ. ટાયરની વાત કરું તો 60% જેવા ટાયર છે અને સડો નથી ગાડીમાં ક્યાંય પણ, કમ્પ્લેટ ગાડી. કિંમત અંદાજિત માત્ર 1,10,000, હજુ કિંમતમાં થશે ફેરફાર, કિંમત ફિક્સ નથી. કારના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ગાડી તમારે લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તમે જે નંબર જોઈ રહ્યા છો 95371, તે નંબર ઉપર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.